શું કરતા નવરી બજાર?
હું નવરી બજાર. આ તો
શું જોવે?
આલ્બમ બનાવું છું અને ફોટા પાસપોર્ટ સાઈઝની કોપી બનાવું છું. તારે શું કરવું?
આ બેનર બનાવે છે.
અરે બેનર નહીં, તમારે ઓર્ડર કરો, ખાલી ઓર્ડર કરો, ઓર્ડર ઓર્ડર કરો છો.
દેખાડ આલ્બમ, દેખાડ આલ્બમ, દેખાડ આલ્બમ.
આલ્બમ તમારી હાથે જોઈ લો. જો આલ્બમ, આલ્બમના તમારે જેટલા પેજ રાખવા હોય એટલા રાખવા.
આનાથી નાનો બને?
આ આનાથી નાનો પણ મિની આલ્બમ બનશે, મોટો બનશે.
મોટો?
આ મોટો છે, હું મોટો જોઈ લો આલ્બમ. આ ડિઝાઇન છે, આ પેરિસ ડિઝાઇન કૃષ્ણા. જોઈ લો, આ ટાઈપના પેપર્સ મળશે અલગ અલગ.
પાસપોર્ટ સાઈઝના ફોટા કાઢવા હોય તો?
આ પાસપોર્ટ સાઈઝ નહીં મળશે, ચાલીસમાં છ આઠ કોપી.
મોબાઈલમાંથી કાઢવા હોય તો કાઢી આપો.
હા, મોબાઈલમાંથી પણ કાઢી આપશું.
મોટા ફોટા?
મોટા ફોટા એ ત્યાં થઈ જાય. જોઈ લો, રેડી?
Ready ready.
હા, તો તમારે શું કરવાનું છે?
અને તમારા ઓર્ડર ભાડે આવી શકો ઓર્ડર?
હા, ભાડે આવી શકીએ છીએ, પણ પેલા એક વસ્તુ નામ યાદ રાખવાનું, ગણેશ સ્ટુડિયો, રવજીભાઈ બાંભણિયા.
હા.
અને મોબાઈલ નંબર પણ આપેલા છે ને એનાથી વધારે છે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપેલો છે, મને પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો તો મિત્રો આવો, જાફરાબાદ તાલુકો, જિલ્લો અમરેલી, લોટપુર ગામ. અને અહીંયા તમને સરળથી બધું મળી જાય છે. તમે ખાલી ઓર્ડર કરો ને માત્ર ઓર્ડર કરો અને ઓનલાઈન ઓર્ડર કરો અને તમને અહીંયા પાસપોર્ટ સાઈઝ કોઈ પણ.